પાછી કેમ પડી રહી છે? એક જ પ્રોબ્લેમ શું ખબર? આપણે ટાટિયા ખેંચવાના. પેલો આગળ જતો હોય ને તેને કે આને આગળ ના જવો જોઈએ હો. બાકી આ લોકોએ સાબિત કર્યું. તાળીઓ વગાડો. આ ચહેરા મુંબઈમાં જઈને મુંબઈમાં આખા ઘુસાઈ ફાડી નાખ્યા. બોલિવૂડમાં જઈને કામ મળે છે ને ત્યારે આજે આગે ગુંદી અડધન તો ચહેરા નવસારી બાજુ કોઈ ઓળખતું નહીં. પણ આ ઓળખ બધા નાની માના ખેલ નથી. બધાને મારી કહાની કદાચ ખબર હોય ના ખબર હોય મને, હું દર વખતે રોતડા રોજ છું કે ભાઈ હું બહુ ગરીબ હતો, ખાવાના ફાફા હતા. ગીતા મંદિર, એટલે ગીતા મંદિર બીજું કયું સ્ટેશન કહેવાય, કાળુપુર સ્ટેશન ઉપર પડેલો ખાતો હતો. આવી બધી હાલત મારી હતી અને હતી, અને હું જાહેર કહું છું, પણ અડી ગયો. અડવાનું રીઝન એક જ કે મને બધાને તરછોડ્યો હતો અને એક જ ટાર્ગેટ કે હવે અડવું તો બોલીવુડને જ અડવું, ન કે છોડવા તો આજે નથી કાલે નથી. તો સાચા હૃદયના ગુજરાતી હોય, સાચા રિયલ તમારામાં નટરાજ કામ કરતો હોય, રિયલ તમારામાં એક્ટિંગ કામ કરતી હોય, તો તમામને કહું છું કે દિલથી મહેનત કરો. આજ નહીં તો 10 વાર પછી સાઉથવાળા આપણું પાણી ભરતા હશે, જોશે આપણી ફિલ્મો. અરે એમની ફિલ્મો આપણા અહીંયા ચાલે છે, કેમ આપણી ફિલ્મો એના ચાલવી જોઈએ? આ માણસે સાબિત કર્યું. શશી બોલ્યો કે બે પિક્ચર કે ત્રણ પિક્ચર પછી પ્રોડ્યુસર હોતો જ નહીં. એટલે અડધે તો દવા બી મરીએ ગયા ઘણા બચારા. કેમ નથી આવતા? એનું રીઝન આગળ એક જ કે 1 કરોડની કોકના પિક્ચરને પ્રોડ્યુસરને પિક્ચર બનાવીને એટલે 25 લાખનો ગાળો ભમ લઈને બુચ્ચ જ મારી લેવાનું, પ્રોડ્યુસરને કદી આગળ નહીં આવે. અને એવા લોકો આપણી ઇન્ડસ્ટ્રીમાં 75% છે. 25% જ ખાલી સારા કલાકારો છે જેને એ કલા પ્રત્યે પ્રેમ છે, જેને ગુજરાતી ઇન્ડસ્ટ્રી પ્રત્યે પ્રેમ છે. બાકી 75% ફેલ લોકો છે આ લાઈનમાં. અને એવા લોકોને ખરેખર જગ જાહેર કરો કે આને મારે 50નું બૂચ માર્યું જ હતું, આને મારું કર્યું હતું ચીટિંગ. બાકી આ છેતરાતા જ નથી. વાણિયા બુદ્ધિ છે પણ કામ 30 પિક્ચરો પાછા. આ નસીબદાર કલાકાર છું કે પહેલી હિન્દી આવી રહી છે મારી ફિલ્મ, એના પ્રોડ્યુસરે શૈલેષભાઈ છે. માફ કરજો, મારું બોલવું બહુ કડવું છે ઘણા લોકોને, કેમ કે બહુ ગરીબ એવા પરિવારમાંથી આવ્યો છું અને એવો જજમ્યો છું, એવો હેરાન કર્યો છે આ લોકોએ, એટલે બોલવું પડે છે. આજે ના છૂટકે મારે બહાર કામ કરવું પડે છે, ટી સિરીઝમાં ને બધે. ગુજરાતમાં કરું છું, કરતો હતો અને સાબિતે કર્યું છે. જેટલા ગીતો આને 100-100 મિલિયન જ આપ્યા છે. બાકી 1 મિલિયન ખાલી એક વ્યુઅર 1 લાખ થતો ને તો હું એમ થતો કે અરે અરે મારા લાખ વ્યુઅર થાય છે, આજે 100 મિલિયન થાય તો ગર્વ નથી, એમ નથી થતું કે ના. પણ એક દિવસ એવું સાબિત કરવું છે કે આપણા ગીતમાં સલમાન ખાને નાચવો જોઈએ ને શાહરૂખ ખાને નાચવો જોઈએ, તો મજા આવે, તો કર્યું કહેવાય. બાકી અરે હીરલે ગડેલો આપ લે મઢેલો.